ગુજરાતમાં ડોક્ટરની હડતાલ પર આરોગ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. બંગાળ અને ગુજરાતની સ્થિતિ અલગ છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટરની માંગણી વ્યાજબી છે, ડોક્ટરની સુરક્ષા જરૂરી હોવાનું આરોગ્યમંત્રીએ નિવેદન કર્યું છે. દર્દીના સગા તબીબો સાથે સંઘર્ષમાં ન ઉતરે તેવી પણ અપીલ કરવામાં આવી છે. તબીબોની સુરક્ષા બાબતે ચૂક હશે તેને સુધારવામાં આવશે, તો મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે બંગાળની ઘટનાને લઈ અને આક્રોશ જોવા મળી રહ્યો છે ડોક્ટરોમાં, તો તેને લઈ અને મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ડોક્ટરોની વ્યાજબી માંગણી છે, તેના પર જરૂરથી કામ કરવામાં આવશે.
બંગાળની પરિસ્થિતિ અને ગુજરાતની પરિસ્થિતિ અલગ છે, પરંતુ સાથે સાથે મારે એ પણ કહેવું છે કે ડૉક્ટરોએ કરેલી માગણી એ વ્યાજબી છે. જ્યારે ડૉક્ટરો એ સામાન્ય રીતે દર્દીઓની સારવાર કરતા હોય એવા સમયે લાગણીમાં આવી અને ક્યાંક ખૂબ એન્ઝાયટીથી જે દર્દીના સગાવાલાઓ જે પ્રકારના હિંસાત્મક કૃત્ય કરતા હોય છે, તમામને મારી અપીલ પણ છે. અને સાથે કાયદાકીય પ્રોવિઝન્સ અને 2012માં આપણે ત્યાં એમેન્ડમેન્ટ કરી અને 3 વર્ષની સજા અને સાથે 50,000 સુધીની દંડની જોગવાઈ આપણે કરી છે અને સાથે જે નુકસાન થયું એની ભરપાઈ કરવાની વાત પણ એ બિલમાં છે. ગુજરાત શાંત અને સલામત રાજ્ય છે, છતાં પણ નાની મોટી છૂટક મૂટક ઘટના ના થાય એના માટે ડૉક્ટરો સાથે પણ બેસી આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી એ બાબતે યોગ્ય નિકાલ અને નિરાકરણ લાવવામાં આવશે.